જય માતાજી, જય જુંગીવાળા. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો? મિત્રો, આજે કંઈક તડકો એટલો છે ને, ઓહો, વાત મૂકી દો. અત્યારમાં એવી ગરમી થાય છે, 10:30 વાગ્યા પણ ગરમી ફૂલ થાય છે. તો મિત્રો, આજે છે ને આપણે લગભગ ખંભાળીએ જવાનું છે, કેમ કે અમારા ભાઈ કુટુંબની બધાની મિટિંગ છે ને, માતાજીની મિટિંગ રાખવામાં આવી છે. તો આજે મિટિંગમાં જવાનું છે. લગભગ જો પપ્પા નહીં જાય ને તો આપણે જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો. ઓ ભગવાન, હાઈસ લાઈટ આવી ગઈ. એટલી ગરમી થતી હતી ને કે આજ વાત મૂકી દો, આજે એટલી બહુ ગરમી થતી હતી. ફટોફટ દુકાનમાં આવી અને પંખો ચાલુ કર્યો. ઓહો, ગરમીની વાત મૂકી દો. જોઈ લો પંખો, તમે તો કોઈ દી જોયો નહીં હોય.
ઘર ભેગું થાને ભાઈ.
ઓહો, બહુ ગરમી થતી હતી. જો ભાઈ, વાત મૂકી દો ગરમીની. આ બધા ખેડૂત છે એ બધા ખેતરમાં કામ કરતા હોય ને એને તડકો નહીં લાગતો હોય, તો એ તડકો લાગી ગયો. તો ખેડૂત મિત્રો શું કરતા, એને કેટલો તપ લાગતો હે, કેટલી મહેનત કરીને ધન ઉગાડતા હે. સેલ્યુટ છે ભાઈ ખેડૂત મિત્રોને. મિત્ર, આજ કામે કંઈ હતું નહીં દુકાને ને કંટાળો બહુ આવતા તો આપણે વિચાર્યું કે ચાલો મહાદેવના દર્શન કરતા આવીએ આજ. અને ત્યાં શંકરના મંદિરે થોડાક ઝાડવા છે ને એટલે ઠંડી હવા આવે, થોડીક ત્યાં હવા ખાતા આવી. તો વિપુલભાઈ ગાડી લઈ લીધી છે ને આપણે ગાડીમાં જવાનું છે મહાદેવના મંદિરે. ચાલો બેસી જાય. મસ્ત સરસ મજાના ગાડીમાં બેસી ગયા છીએ. ગાડી થઈ ગઈ હાલતી. હા હા, ઠંડી હવા આવી ભાઈ. હવે સામે દેખાય ને ગામનો ઝાપો છે અને ઝાપે છે ને જો આમ મસ્ત મજાનું આમ કૃષ્ણ ભગવાનનું ગાયુંનું દોયરું છે. તો શિવ મંદિરે આપણે જવાનું છે. મિત્ર, શ્રેષ્ઠ મજાના શિવ મંદિરે ભૂગી ગયા છીએ ને ભાઈ ભાઈ ઠંડી હવા આવે એટલે નેક્સ્ટ લેવલ હો ભાઈ. જોઈ લ્યો આમ વડ કેટલા ઊંચા છે, આમ ઠંડા, આમ ઘેરાઈદાર. ઓહો, મજા જ આવે કંઈક. અહીંયા છે ને જો ચકલાને ચણ નાખવાનું છે. અહીંયા સાંજ પડે ને એટલે કબૂતર આવે દુનિયાના ચણવા. તો આપણે આવી ગયા છીએ વિપુલભાઈ સાથે શિવ મંદિરે લોટો ચડાવવા. જો વિપુલભાઈ લોટો ચડાવવા જાય છે. ભાઈ ભાઈ, જો સામે છે ને ઓલા બાકડા બધા પડ્યા ને ત્યાં અમે બપોરે છે ને પેલા પબજી રમતા. હવે જ નથી રમતા, બંધ કરી દીધી, પણ પેલા બપોરે અમે ત્યાં પબજી રમતા. તો મિત્ર, આપણે શિવના મંદિરે જો દર્શન કરાવી દઉં તમને. પેલા ઘંટડી માર લઈએ આપણે. મહાદેવ હર.
તો શિવ મંદિરની પાછળ આવી ગયા છીએ આપણે અને જોઈ લ્યો, વાહ વાહ, સામે નદી ભૈરી છે, વાછરા દાદાવાળું ડેમ કહેવાય એ ભર્યું છે. અને સામે વાછરા દાદાનું મંદિર છે. જો તમને ધજા દેખાતી જ હશે. મસ્ત સરસ મજાનું લોકેશન છે ભાઈ મહાદેવના મંદિરે કંઈક આવી રીતના. તો મિત્રો, કોમેન્ટમાં છે ને હર હર મહાદેવ બધા લખી નાખો, લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્ર, સરસ મજાના મહાદેવના દર્શન કરી લીધા ને હવે આપણે જાય છે દુકાન તરફ. આ ગેટ છે એ બંધ કરી દો, ઉભા રહ્યો. તો આપણે મહાદેવના મંદિરનો ગેટ બંધ કરી દઈ, કેમ કે અંદર માર ઢોર ના આવે ને કઈ વાછડા કે, નકર અમારા ગામમાં વાછડાનો ત્રાસ બહુ છે. હાઈસ ભગવાન, તડકો ગયો અને વાદળછાયું થઈ ગયું છે, તો મસ્તીનો ઠંડો ઠંડો પવન આવે છે. ભાઈ ભાઈ, ગરમીથી છુટકારો મળ્યો. થોડાક છાંટા આવી જાય ને તો આજ તો ફાઇનલ નાવું છે વરસાદમાં. જોઈ લ્યો, આમ તૈયારી જ છે છાંટા આવવાની. જોકે ઠાવકું રેડું આવી જાય ને તો ગરમી આજ એવી થતી હતી, આજ નાવું છે આપણે વરસાદના પાણીથી. જોકે ઘરે તો પાણીથી કાયમ નાય, પણ આજ વરસાદના પાણીથી નાવું.
બાલ મંદિર છે.
હા, મિત્ર, પાછું વાદળછાયું હટી ગયું છે ને પાછો તડકો તપી ગયો છે. તો આપણે છે ને નથી જોતો વરસાદ, આવો ને આવો તડકો રહીએ ને તો ખેડૂતને છે ને ખેતરમાં રેત લાગી ગયો ને એ બધો સુકાઈ જાય, નેદા એવું થઈ જાય, હાથી બાતી હાલી જાય, દવા બવા છટાય તો મોલાત કંઈક નરવાઈ થાય, તો ભલે તડકો રીએ. મિત્ર, 12:30 વાગ્યે છે ને આપણે ઘરે જમતા આવીએ અને નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, કેમ કે આપણે ખંભાળીએ જવાનું છે મિટિંગમાં. તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે જમી લીધું છે અને નાહી ધોઈને કમ્પ્લીટ એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. તો બસ હવે ખંભાળીએ નીકળવાનું છે. કાકાનો ફોન આવે એટલી વાર, પછી આપણે નીકળવાનું છે, ખંભાળીએ જવાનું છે મિટિંગમાં. તો મિત્રો, કાકાનો ફોન આવ્યો હતો ને કાકા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને કે મને ગામમાં જ તેડી જાય હાલ, તો આપણે પછી હવે નીકળી ગયા. કંઈ વાંધો નહીં, આપણે કાકાને તેડતા આવી ને ત્યાંથી સીધા ખંભાળીએ નીકળવાનું છે. આપણી ગાડી કમ્પ્લીટ છે. હાલો, મારી સ્લેબ. તો મિત્રો, જાગરસિયાથી નીકળી ગયા છીએ હું અને કાકા ખંભાળિયા તરફ. જોઈ લ્યો.
તો મિત્રો, ફાઇનલ સમાજવાડી આવી ગયા છીએ, તો કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે છે ને મિટિંગમાંથી છૂટા થઈ ગયા છીએ ને આપણે આવી ગયા ગાયત્રી મોબાઈલ વર્લ્ડમાં. ગાયત્રી મોબાઈલ વર્લ્ડમાંથી છે ને કાકા એક મસ્ત સરસ મજાનો ફોન લીધો છે. તો કાકા, પાર્ટી દેવાની હવે. સોરી મિત્ર, તમને ફોન અંદરથી લીધો ને એનો સીન બતાવી ના શક્યો, કેમ કે મારા ફોનને બેટરી લો હતી ને એટલે અંદરની ક્લિપ ઉતારી ના શક્યો, પણ આપણે બહારની ક્લિપ જોઈ લઈ. અને કાકાએ ફોન લીધો છે ને હવે આપણે કાકા પાર્ટી દેવાના છે. તો મિત્રો, કાકા આપણે છે ને જલારામ કોલ્ડ ડ્રિંકમાં લઈ આવ્યા છીએ, તો ત્યાં જઈને આપણે લચ્છી પીવાની છે અને પછી આપણે ઘર તરફ નીકળવાનું છે. અત્યારે ઊભા છે ખંભાળિયા નગરના નાકે. તો મિત્રો, આપણે ખંભાળિયાથી નીકળી ગયા છીએ ઘર તરફ જવા માટે અને બારોબાર સરકારી હોસ્પિટલ આગળ પૂગીએ છીએ. આપણે ખંભાળિયાથી જાકસી આવી ગયા છીએ અને પરબાર દુકાને જ આવ્યા. જોઈ લ્યો દુકાન. આ કાકો આપણો, આની પાર્ટીમાં આપણે આજ બદામ શેક પાયો છે. તો આજનો બ્લોગ આપણો અહીંયા જ પૂરો કરું છું અને ફરી પાછા કાલ મળીએ નેક્સ્ટ બ્લોગમાં ન્યૂ વીડિયો સાથે. જય માતાજી, જુંગીવાળા.